સીતારામ બધાની ગુડ મોર્નિંગ. સાડા સાત વાગે ગા ને હે ને વાહિંદા થઈ ગા ને અમારે જો અટાણમાં અહીંયા મહેમાન આવવા માંડ્યા, ઢગલા કરવા માંડ્યા. જોયો કુસાના એવા સર્વિસને હે ને આજ કંઈક વિધિ કરવી જોઈએ. એટલે પીઢિયાને અડાડે રાખીને તે થોડીક હેઠી કરી નાખીને તો વાંધો ન આવે. પરવા એ જ રામાયણ હતી. પરવા એલા પીઢિયાને અટકાડે સર્વિસ નાખીને તે ઢગલા કરતા. મેં હે ને મસ્ત દેશી રોટલી બનાવી નાખી તો સા ને રોટલીનો નાસ્તો કરવાનો છે. ને વાં હે ને બધું હમું નમું થાય છે. આપણી છાંટવાની છે કપાસમાં દવા, બે પપ કરવાના છે તો મારો જોરદાર વારો સડવાનો છે.
હમ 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 એ લોહરવા દે માં
તો હમું નમું કરી લઈ બધું, પછી જઈએ હેઠે.
કર ચાલુ. દુનિયાનું કાં ઓલા ફાટલ છે કાં ફેરી છે ને કરતા ચાલુ.
ફાટલ ને
એ ઊંચી રાખો હતી પણ ના ના હા એ નીકળે વૈશમાંથી.
આથી પાણી નીકળે પાછળ લગભગ.
એવા દોરો ખોટો વીંટોર્યો, ખાલી આટામાં જ દોરો વીંટોરવાનો હતો,
હું તો કાઢ નાખતો હતો ને, મેં તો કાઢ નાખ.
તો આટામાં બે આટા સડાવ દેવાય દોરાને.
તમારે નાસ્તો પાણી?
કરવાનું છે
આમાં બે પકડ ને ખુલ્લે તો ન.
હા
આ છે ને હાથથી સ્ટાર્ટ કરવાનું છે અને વાઇફર કમ્પ્લીટ હોય ને.
હાલો નાસ્તો પાણી કરી લઈએ. હજે બેરલું ભરવાના બાકી છે.
હા લાગે.
છ વાગ્યાના ઉઠ્યા તો હજે કંઈ થયું નથી. ભલી વાર હવે તો બેરલું ભરવા વહેલા ઉઠે વર કાં વહે કઈ છે કંઈ થતું હોય તરત થાય.
એ આ જો ને શોખીન નીકળે છે.
ખોખીંડા નળીઓમાં નીકળ્યા હતા. નળી એકાથી બે તૂટે ગયેલું છે, તેમાં હમિયું નમિયું કરી લીધી ને તો અડધી કલાક નીકળે. હજે બેરલ ભરવાના બાકી છે પાણીના. આને બધાની મસ્ત ખડનું ના ખડની નીણ કરી દીધી.
હાલો, અમે દવા છાંટવા પૂગે ગયા. એક પંપ જો આ પડ્યો, એક પંપ આ પડ્યો અને આપણો કપા. હવે અમે કંઈ કાં વર્ગે જઈએ એટલે બધો લબાસો છે, એક વાંધ રાવણ છે. આ બધું છે ને મુહૂર્ત કરી નાખીએ. હાઈ ક્લાસ આ ઝીણકા કપાસમાં તો સિંગલ હારી વાંધો નહીં આવે. આગળ જતા જોઈએ મોટા કપાસમાં કઈ રીતે છાંટીએ. પછી કાંતા કાંઈ લાગત પાટલા લેતું જાઉં અહીં પડખા. આમાં તો લાગત છટા છે હારી હારીમાં. તો કંઈ કાં વર્ગે જઈએ, પવન નથી, દવા છાંટવાની મજા આવી છે. ચલો ઉસ્તાદ,
ચલો
હાલો.
હા, ચાલુ કર દો.
હો
ઓલી નળી લેવી ને નવી, એ મોટા મોટા કપાસમાં આવેલી છે, બે બે છાંટવાની છે ને, એ મોટામાં આવી જાવ, આમાં ન હાંકતા.
હા, આમાં તો સિંગલ હાલી છે.
થાંભલા વચ્ચે તો આને
કઈ રીતે છાંટવાની?
હારી હારી.
રેડી?
હમ
હા ઘણી
હાલો સા આવે કો સા
દસ કે હેરા હાથી તો ઉતાર નાખો કે વાં બેરલી ઉતારવો.
દસ થઈ ગયા હો. એટલે સુધી પૂગે ગા બે થઈને લગભગ પાંચ પાંચ પંપ જેવું સાટ્યું છે.
હા હા એટલા ઠીક.
દહક પંપ સાટ્યા.
હમ હા ઓલું ટૂંકું છે ને તો પૂગે જાય બાર થાય તા.
હા હા આરામથી.
કઈ જા એટલે સાજ ને ખૂણે તા
હમ
એની હાથ ઉપી રહ્યો રાખે દો કે ન હાલે.
નોઝલ તો હલાવવી પડે ને.
હેઠે ઠાવકીથી માર દીધો. હા હમ ઈંધણ રાખીએ કે બે છે ને બાકી.
હા બે હજાર તો હા નતો ફુગાઈ.
હા બે હજાર ને હા બે બધું લઈને લોકો હા બે હજાર નકર સ્ટેશન દવા છે અમારું.
હું તો હા બે હજાર નહીં કરું. હા પછી જ ઠાલો પંપ લઈને વ્યાં જાય પછી.
કેવો મજો આવે.
દુનિયામાં કઈ ઘટે નહીં.
કેટલા કેટલા સાટ્યા છે તે વધારે સાટ્યા છે કદાચ
શિયાળ તે શિયાળ મેં પાંચ એકનો ફેર છે.
એવું છે.
અગિયાર પંપ સટાણા ને.
હાલો
આગળ મેં આવી હાલો ઝડપ કરો.
આજ ન આવે
મેં આવે ફોન કર્યો તો
બે દી લગન તો કોઈ ત્રણ દી લગન કઈ જોતું. હાલો હું જા ઘેર
હમ સાટવા લાગ ને એક તો
ઘેર પાછો કાંક ભગવાન નહીં જલમ દે.
દવા છાંટવામાં જન્મ લેવો.
હજે લેવો હજે લેવો દવા સાટવા જલમ લેવો.
ના ના કાંક લે તો ના ના ઈવો કો ભૂટકે તો સાંસ નહીં પડે. હજે તો ને સાંસ લઈ પડે. ભગવાનની દયા છે.
એ કે એવો ભટકે તો સાટવી પડે, તો તું સાટો હું એવો ભટકો ને.
એ કઈ હે
બરાબર છે ને, એ સાચી વાત છે.
ને
જેવા ભટકે એવું કામ કરવું પડે ને.
કરવું પડે.
હાલો ગાઈઝ, હવા અગિયાર વાગે ગયા. ગરમી ઉપડી હટાણે, ઉકરાટ ઉપડ્યો જોરદાર. ને હવે અમારે વારો આવી ગયો છે મોટા કપાસનો. માં થોડું માં થોડું અટાણે પવન ને જ નહીં, ત્યાં મોટા કપાસમાં દવા છાંટવાની મજા આવે ને ઠેકાણે છે ને દવા પૂગે. તો અટાણે હજે કલાક દોઢ કલાકનો ટાઈમ છે, જેટલો ઓછો થયો એટલું હાર્યું કરી નાખીએ. નકર જો બપોર પછી પવન વર્યો ને તો કાંઈ ના નહીં રહીએ.
નહીં વરે તો અમે હે ને વાં ઓલે હેઠેથી બધો લબાસો ઉપાડે ને આવ્યા. આ હેઠે એ વાં હે ને બેરલો ભરવાના હે. લાઈન પાથરે દીધી બાપા, આગળ મોટર ચાલુ કરે, બેરલું ભરે ને કામ કરીએ વેતું. બસ એણી હેઠું રાખ. હા, પપ મૂકવો છે ને. ગરમી ઠાવકી એવી છે.
બેરલું ભરવા હતા ને તો લાઇટ વહી ગઈ. કરી લાઇટ એ મૂકે
લાઈટ ક્યાં કે તમે ઘડીક પોરો ખાઈ લો.
ઘડીક તો ઘડીકમાં આવી જાય તો તો કાં વાંધો હે. કલાક આવી છે તો બધું બગાડશે. અમારે હે ને દ્રાવણ વીસ પંપનું જે તૈયાર કર્યું ને હવારે, એટલું હે ને અમારે પૂરું કરવાનું હતું, એટલે વીસ પંપનો ટાર્ગેટ પૂરો થાય ને પછી બપોર પછી ખાલી પંદરક પંપ રહે.
બે બે પપ
હે
ચાર પપનું દ્રાવણ છે. દ્રાવણ
હા, તે ચાર પંપમાં કલાક જેવું થાય.
બે બે પપ, ચાર પપ છે એકલા ને
હા છે ને, આ બે એકલા ને બે જણા સાથી,
મારી ગણતરી કરો,
એટલે મને એ મગજમાં નીકળે.
મારી ગણતરી કરો.
કરીએ તો પૂરેપૂરી ગણતરી કરીએ. ગણતરી કરી જાય ત્યાં પૂગે ગા.
હા, નકર તો ઓલે હેઠે નો હતો છે.
હા,
હા
ધોરેડાને બાંધી દીધા આગળ. આ બધા બહાર ખાય, નીણ ખાઈ લીધી.
હા હા, નથી ખાતા, થોડી થોડી ખાઈ.
તો આઠ નવ વાગ્યા
ઓહો, વેલે આવે છે આવા કામ ખબર નકો ઓલું બેરલું ન ખાલી કરત.
હા, તો આવે છે, આપણે કામ પડી ગયા.
કયું ખાલી કીધું?
એ એ ભલે ને ખાલી ને ઠલવે નાખ્યું હાથે.
અરે પૂરું કરું
ખાઈ પીએ બે કલાકમાં નહીં આવે છે.
તો નવ વાગ્યાની લાઇટ વહી ગઈ કાંઈમાં
હા, નવ વાગ્યા ગઈ. હા.
તો તો એ કામ હાથ પગ ધોવાઈ નાખવાનું થાય કામ. હાલો એ હે ને ખાઈ લઈએ. હા, કેટલા સાડા બાર જેવું થયું હે ને,
સવા બાર
ના ના, આવો આભાર.
તો એ ખાઈ લઈએ. લાઇટ આવે કે સારું છે. આગળ હે ને બે બેરલું ભરી લીધા, ઘડીક આરામ કરે ને પાછા વર્ગી જાય. પાછા માહી બનાવ્યું કઈ બનાવ્યું.
બે વાગે
મારે વીડિયાનું કામ મેન તો હે ને, નકર
તે હજુ બે કલાક છે તારા પાસે, બે કલાક થઈ.
એને નકર તો એક વાગે વર્ગે
ના ના, એક વાગે તો હું ન આવો તો. ભર બપોરનો દોઢ વાગ્યો હટાણે.
હક નથી થાય.
પોહાતું ને તમારે આ જરાય.
તમે ભાઈ રોકડા લઈ લ્યો મારા પાસે.
મજૂર ખાવા ઉતરે ને એક વાગે, સાડા બાર, એક વાગે, બે વાગે પાછા જડે મણી.
અગિયાર વાગે અગિયાર વાગે છેલ્લા તો ઉતરા
પણ અગિયાર વાગે તો મીતા નતું કીધું તો લાઇટ વહી ગઈ હતી ને બે બેરલમાં પાણી નતું, બેઠા હતા સાના માના. પછી બાર વાગે લાઇટ આવી, પછી બાર વાગે ખાધું, હીરાવ લીધું ને ઓરું પોરું ફેલી લીધું તો એક વાગે ગો.
સાતસો રૂપિયાનો વધારે છે અમારે દેવાનો મજૂરી.
હી હી હાથી કીણી કોણ ગણે દી હે જોઈએ.
હા,
તડકો નથી ને તે વાંધો ન આવે, ઢાકલું હે તે નકર તો કાં તું વરે દોઢ વાગા મણી કે કે હાલ દવા છાંટવા.
કામ હે કે વાતાવરણ સારું હે, બીજા નંબરમાં પૂરું થઈ જાય, કલાક એક વહેલું પૂરું થાય તો વહેલા નાહી ધોઈ નહીં રાખે.
ઓકે હાલો.
હે તો જો કે
હેરતા જો કે પંદર સત્તર પપ છે, હેરતા જો કે.
હા, એટલે તોય આઠ આઠ નવ પંપ તો છાંટવા જ જાય આપણે.
હમ તો હાલો પાણી બાણી ભરતા જઈએ ને જઈએ ભગવાનનું નામ લઈએ.
આથી હે ને પાટલામાં હલવાનું ને એક એક પડખું બે કોરા લેતું જવાનું, એટલે લાગત લેવાતું જાય ને દવા હમાય છટાઈ જાય. વાંથી તો પછી બહુ મોટો આવે એટલે એ જ કરવાનું થાય, પણ આમાં છે ને અટાણે દેખાય મોટો, આ રીતનું હેલું રહે એટલે એ રીતનું કરીએ. સવા પાંચ વાગ્યા ને દવાનું કામ એ પૂર્ણાવતીને હારે છે. મેં એક પંપ ખાલી કરીને આ મૂક્યો ને સાત આઠ પાટલા લ્યા રહ્યા નાથી આવે લઈને એ સેલો પંપ હે, કામ થઈ જાય પૂરું આપણું. ટોટલ સાલી પંપ જોયા, અંદાજ હતો સાલી પંપનો.
લાસ્ટ પપ એવો હરખ થાય તાણે છાંટવાનો, સેલો સેલો પપ છે તે. આ હા આ છે ની અટાણે ખબર પડી કે અમે દવા છાંટી, બપોરે નહોતી પડી.
ભારે ખેંચ્યો, જરાક ધીરું કરવું હોય તો કરી નાખ, ઘટે ન હોય તો.
હોટલ તો પાછો મોકલી મેં અડધા લાખનું કઈ કીધું તું.
આ કોરની સાઈડ લઈ લીજે,
હાલો લેવાઈ જાય.
જા ધોડ ધોડ નકર પૂરો થઈ જાય. માપો માપ જીવો બાકી કટોકટીમાં.
આના નાખા વાળા ક્યાં છે? બસ બઠાવે નહીં તો. હા ઢળી હાલે. હા ઢળી
તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમારું મૂળ કેટલું થશે? કઈ આપણી વધાર્યા ને રૂપિયા.
હા તે લાવો ને હેઠે કાપે દેવા ઘેર કઈક સા પાણી પીવરાવો. હા આઈ હોય કે હાથ પગ ધોવા દો.
હા હા, હાલો હાલો.
આ દવા દવા જ ગંધાઈએ હે,
અરે રોટલા ખાઈને જજો. હાલો, એ નાહી ધોવાનું કામ કરીએ ને પછી નિરાંતે મળીએ હો.
માથું ડૂમ થઈ ગયું.
વાહ મારી ગોપી વાહ, શાબાશ. હજે કઈ સડવું હોય ચડે જા. અટાણે હે ને વાગે ગા હાથ ને મસ્ત સનસેટ થાય, કઈ ઘટે નહીં એવું. કેટલા દી પછી હે ને દર્શન થાય છે મહારાજના. પણ હે ને ઉગતોય નહોતો દેખાતો ને આઠીમ તોય નહોતો દેખાતો. વરસાદી વાતાવરણ હતું ને આજ દર્શન થયા સૂરજ નારાયણના. ને અમારે મહેમાન આવ્યા, મહેમાન. કાં હાલે મજામાં?
બસ મજામાં હો.
શું કહે તમારો ઘેડનો દાયરો?
બધોય મજામાં. ખેડનો દાયરો.
સેલ ઉતરે ગઈ ને પાછી કેદો આવી છે સેલ કેમ નથી જોતી?
હું ના, એમ નથી જોતી હો.
તો વાંધો નહીં. ને અહીંયા હાલે છે મસ્ત રોટલા, રોટલા આસ્તા હે ને કેટલા દી પછી સુલે રોટલા ઘડવામાં આવે છે.
કેટલા દી થયા? મહિનો દી થયો કે પંદર વીસ દી?
નકર તો આમ હું બગહરેથી આવી પછી તો ગઈ છે ઘડવા ઘડીએ.
હા, હા, રોજ.
આજ વારે અમે દવા છાંટતા હતા ને તે માહી પછી બપોરે સુલો હંધ રોક્યો ની હેવ ટૂંકમાં વરાપ થઈ ગઈ.
હા,
નકર તો એમાં હરેવડા હરેવડા આવતા હોય ને એટલે પછી આ સુલો રાખવાનો કઈ મેળ ન રહી.
એ બહુ મજા આવતી. હમ.
સરસ લ્યો.
એ વાત કરી પછી તું દવા છાંટતી હતી, હું ગેસ ઉપર, હું કાંઈ એમ નથી મારે ઘરમાં.
હમ
હું તો પછી સુલો ગેસ ઉપર રોટલા કરવાની કઈ મારે મેળ ન આવે.
હમ સરસ લ્યો. ને અહીંયા ખીસડું બફાય છે. ને ફાઇનલી તમ તોડ મહેનત બાદ આપણા દવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. એવો પાણી વારવાનું હે કાલે પ્રમણે દી કા ઓલે દી પછી જરાક વરાપે એટલે પછી ખાતર દેવાનું હે. ગુંદી ગાંઠિયા, ગુંદી ગાંઠિયા, હાલો ને વીડી આવતા, હાલો ગુંદી ગાંઠિયા, ગુંદી ગાંઠિયા. એટલે પછી પાણી પીવડાવે ને પછી ગુંદી ગાંઠિયા ખવડાવવાના હે.
દઈ દેવાનું.
ને મોરલા બોલે હટાણે હો.
પછી એક.
રાબુ ઓલા મેં જ મારવો.
માંડવીમાં જોઈએ, માંડવીમાં તો હાના હાના હાલે, ભગવાન જેવડો ધણી.
હા હા, તો
કે કે હું રોગ જેવું દેખાતું હે તો સાઠું, નકર પછી હાવ કારણ વગરનું તો દવાઈઓ છાંટવાનું કોઈ મતલબ નથી.
આપણી તો લફોક નહીં
ઈરની અસર ને જ અવાર ઈરની હે ને કપાસમાં જે વાંધો ને તો માંડવીમાં બહુ રાડ હે. તો અમારે આકોર એટલો બધો વાંધો ને જ, જો એવું લાખીએ દેખાય તો પછી એક રાઉન્ડ મારી દી હું. માંડવીમાં ઉપાધિ ને જ, કારણ કે માંડવી ઝાઝી હે નહીં. દવા છાંટવાની ઉપાધિ હોય કે કપાસમાં એ પણ પછી મોટો થઈ જાય ને એટલે પછી હાહો થાય.
એમ સાટવી પડે.
નહીં છાંટવી પડે.
હા, આવી
હજી એક રાઉન્ડ આવી ગયો, એની નહીં પાકે જાય. હા, એ તો હાંઢળી તેડાવી જાય પરવા આવે જ ને.
હા, હું નક્કી કરી લ્યો, આવી કે નહીં આવે.
લે હજે કપાસ હજે એમાં ફાલ આવે, હજે આપણી બે ત્રણ વીણીયું એમાં કરી ગયું તો થોડો કાઢે નાખો.
તે આખરે તો ઓલું સટવાઈ લીધું.
હા, ઢેડી સટાવવી ને.
હા.